આગળ વાત કરીએ, ભારતના જાણીતા ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા વિરુદ્ધ એક મહિલાએ દુષ્કર્મનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ મહિલાએ મીડિયા સામે આવીને આરોપ લગાવ્યો છે કે બે હજાર ચૌદમાં ફેસબુકના માધ્યમથી સંપર્ક કરી તેની સાથે જીત રસિકભાઈ પાબારીએ અનેક વખત દુષ્કર્મ આચર્યું. જીતે જાન્યુઆરી બે હજાર બાવીસમાં તેની સાથે સગાઈ કરી, પરંતુ ગત તેર તારીખે તેણે બીજી યુવતી સાથે લગ્ન કર્યા. પીડિતાનું કહેવું છે કે ચેતેશ્વર પુજારા સેલિબ્રિટી હોવાથી પોલીસ તેની ફરિયાદ લઈ રહી નથી. મહિલાએ કહ્યું કે ખુદ ચેતેશ્વર પુજારા તેમના ઘરે ધમકી આપવા માટે આવ્યો હતો અને તેમના દ્વારા અવારનવાર ધમકી આપવામાં આવતી હતી. મહિલાનું કહેવું છે કે તેને જીત પાબારી દ્વારા માર પણ મારવામાં આવ્યો હતો.
રખડાય ને ભલે પછી એમ કે હવે આની હારે સગાઈ કરી, આની હારે સગાઈ કરી, હવે અમારે આની હારે હતું. અને આ બધું પોલીસે મને એમ કીધું કે એ તો કોમન છે. તો કોમન આ મારા માટે કોમન નથી, કેમ કે મારું કેરેક્ટર એવું નથી કે મારા માટે આ વસ્તુ કોમન હોય અને હોવી પણ ન જોઈએ, કેમ કે આ અમેરિકા નથી, આ રાજકોટ છે, ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, ભારત દેશ છે. આજે તમે એમ કહો ને કે ખાલી અમે મોટી મોટી વાતો કરી, મોટા મોટા પિક્ચર બનાવી દઈએ.
અંગે વધુ વાત કરીશું, સમાચાર લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, ચેતેશ્વર પુજારાના સાળા પર દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી, એટલે કે આક્ષેપ કરવામાં આવ્યો છે પીડિતા દ્વારા, શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે રાજકોટ નહીં પરંતુ સમગ્ર દેશના ખ્યાતનામ ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળા વિરુદ્ધ દુષ્કર્મની અરજી છે તે કરવામાં આવી છે. એક યુવતી દ્વારા ગંભીર આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. તેમની અરજી બાબતે પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો જે આક્ષેપ છે તે પણ પોલીસ ઉપર લગાવવામાં આવ્યો છે. બે હજાર ચૌદમાં ફેસબુકના માધ્યમથી પીડિત યુવતી અને તેમજ ચેતેશ્વર પુજારાના જે સગા શાળા જીત રસિકભાઈ પાબારી છે તેઓની મુલાકાત થઈ હતી ને ત્યારબાદ જે બંને વચ્ચે સગાઈ પણ થઈ હતી. બે હજાર બાવીસમાં સગાઈ થઈ હતી, પરંતુ તેમનું એવું કહેવું હતું ત્યારબાદ મારી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને ત્યારબાદ જે તરછોડી નાખવામાં આવી ને અન્ય યુવતી સાથે હાલ તો તેમના લગ્ન કરી નાખવામાં આવ્યા. એટલે ચોક્કસપણે હવે આમાં તથ્ય શું છે તે તો આવનારો સમય પણ સમય જ દેખાશે, કારણ કે જે ચેતેશ્વર પુજારા છે તે જે ભારતના જે ખ્યાતનામ ક્રિકેટર છે અને ચોક્કસપણે રાજકોટના તેઓ બ્રાન્ડ એમ્બેસેડર પણ બની ચુક્યા હતા. એટલે હવે આ સમગ્ર કેસમાં તથ્ય શું છે તે તો પોલીસ તપાસમાં જ સામે આવશે. જી.
આભાર લકી, માહિતી આપવા માટે.